ખેડૂત મિત્રો નમસ્કાર. આજના વિડીયોમાં આપણે ગુજરાત સરકાર દ્વારા દર વર્ષે જે ખેતીવાડી વિભાગમાં અનેક પ્રકારના સાધનોમાં સબસિડી આપવામાં આવે છે એના માટે આઈ ખેડૂત પોર્ટલ પર ઓનલાઈન અરજી ક્યારે ચાલુ થશે, ઉપરાંત ગયા વર્ષે આઈ ખેડૂત પોર્ટલ પર સાધનની ખરીદી માટે જે ઘણા ફેરફાર કરવામાં આવ્યા એમાં કયા સાધનોમાં અગાઉ સાધનની ખરીદી કરીને અરજી કરવી, ઉપરાંત કયા સાધનોમાં જૂની પદ્ધતિ મુજબ મંજૂરી મળ્યા બાદ ખરીદી કરવી, એના વિશે આ વિડીયોમાં આપણે સંપૂર્ણ માહિતી મેળવીશું. માટે વિડીયોને અંત સુધી જોવાનું ચૂકશો નહીં. એ પહેલાં આપ સૌ દર્શક મિત્રોને જણાવી દઈએ કે વખતો વખત જાહેર થતી સરકારશ્રીની વિવિધ સબસિડી યોજનાઓની વિડીયો દ્વારા માહિતી મેળવવા માટે આપણી આ ખેડૂત મિત્ર ચેનલ સબસ્ક્રાઇબ કરવા વિનંતી. સબસ્ક્રાઇબ કર્યા બાદ દર્શક મિત્રો બાજુના બેલ આઇકન ઉપર ક્લિક કરી દેવું, જેથી અમારી ચેનલના નવા વિડીયોની નોટિફિકેશન આપ સૌના મોબાઈલમાં મળતી રહે. સાથે સાથે ખેડૂત ભાઈઓ, વિડીયો ગમે તો લાઈક કરજો અને અન્ય ખેડૂત ભાઈઓને શેર કરવાનું એટલે કે મોકલવાનું ભૂલશો નહીં. મિત્રો, ગયા વર્ષે આઈ ખેડૂત પોર્ટલ પર અનેક પ્રકારના સુધારા કરવામાં આવેલ હતા. જી હા ખેડૂત ભાઈઓ, ઘણા બધા સાધનોમાં સબસિડી માટેના નવા નિયમ ગયા વર્ષથી લાગુ કરવામાં આવેલ છે. આથી ગયા વર્ષે ઘણા બધા ખેડૂત ભાઈઓને ઘણી મુશ્કેલીનો સામનો કરવો પડ્યો છે. એમને ખ્યાલ ન હોય કે કયા સાધનમાં કેવી રીતે ખરીદી કરવી અથવા કયા સાધનમાં મંજૂરી મળે પછી ખરીદી કરવી. તો આપ સૌના આ તમામ પ્રશ્નોનું નિરાકરણ માટે અમે અમારી ચેનલમાં આ વિડીયો બનાવ્યો છે. આથી દરેક ખેડૂત ભાઈઓ સુધી આપણા વિડીયોની માહિતી પહોંચી જાય કે ગયા વર્ષે કયા સાધનોમાં કેવી રીતે સબસિડી મળી હતી. ખેડૂત ભાઈઓ, આ વર્ષે ગુજરાત સરકારના આઈ ખેડૂત પોર્ટલ પર વર્ષ 2025 માટે એપ્રિલ અથવા મે મહિનામાં આઈ ખેડૂત પોર્ટલ પર ઓનલાઈન અરજી ચાલુ થવાની સંભાવના છે. જી હા ખેડૂત ભાઈઓ, આઈ ખેડૂત પોર્ટલ પર એપ્રિલ અથવા મે મહિનામાં ખેતીવાડી વિભાગમાં અનેક સાધનોમાં સબસિડી માટે ikhedut portal ખુલી શકે છે. ખેડૂત મિત્રો, ગયા વર્ષે આઈ ખેડૂત પોર્ટલ પર અનેક પ્રકારના સાધનોમાં સુધારો લાગુ કરવામાં આવ્યો હતો અને અનેક પ્રકારના સાધનોમાં અગાઉ ખરીદી કરીને ત્યારબાદ અરજી કરવાની હતી અને ઘણા સાધનોમાં જૂની પદ્ધતિ મુજબ અરજી કરીને મંજૂરી મળે ત્યારબાદ સાધનની ખરીદી કરવાની હતી. આ વર્ષે પણ જો એમાં કંઈ ફેરફાર કરવામાં આવશે તો ઓફિશિયલ લેટર જાહેર કરીને એમાં ફેરફાર થયાની આપને જાણકારી આપવામાં આવશે. તો અમે અમારી ચેનલમાં આપ સૌને વિડીયો દ્વારા જાણ કરીશું અને જો એમાં કોઈ ફેરફાર ન થાય તો આ વર્ષે જે રાબેતા મુજબ સાધનોમાં સબસિડી અંગેના નિયમો હતા એ મુજબ લાગુ રહેશે. આ નિયમો વિશે આપણે વાત કરીએ ખેડૂત ભાઈઓ, તો ગયા વર્ષે સૌથી પહેલાં સ્માર્ટફોન એટલે કે એન્ડ્રોઈડ મોબાઈલમાં જે સબસિડી મળે છે એ ઉપરાંત ખેતર પર પાણીના ટાંકા બનાવવામાં સહાય, ઉપરાંત પાક સંગ્રહ સ્ટ્રક્ચર એટલે કે ગોડાઉન, એ ત્રણ યોજનામાં સૌથી પહેલાં ઓનલાઈન અરજી લેવાનું ચાલુ થયેલ હતું. એમાં જૂની પદ્ધતિ મુજબ આપ સૌએ વહેલા તે પહેલાંના ધોરણે ઓનલાઈન અરજી કરવાની રહેશે. અરજી થઈ જાય ત્યારબાદ જો આપ સૌને પૂર્વ મંજૂરી મળે ત્યારબાદ આપણે જે તે સાધનની ખરીદી કરી અથવા ખેતર પર ગોડાઉન બનાવવાનું રહેશે. આ વર્ષમાં જ્યારે આ સાધનોમાં સબસિડી માટે ઓનલાઈન અરજી ચાલુ થશે ત્યારે અમે અમારી ચેનલમાં આપ સૌને વિડીયો દ્વારા જાણ કરશું. માટે આપણી આ ખેડૂત મિત્ર ચેનલ સાથે આપ સૌ બન્યા રહેશો. ઉપરાંત ખેડૂત ભાઈઓ, અન્ય સાધનો જેવા કે ટ્રેક્ટર, ટ્રેક્ટરનું ટ્રેલર એટલે કે ટ્રોલી ઘટ, ઉપરાંત માલવાહક વાહન ગુડ્સ કેરેજ આપણે જે કહેવાય છે પિકઅપ છોટા હાથી, આ સાધનોમાં ગયા વર્ષે પણ જૂની પદ્ધતિ મુજબ ઓનલાઈન અરજી કરીને ત્યારબાદ પૂર્વ મંજૂરી મળે પછી સાધનની ખરીદી કરવાનો નિયમ હતો, એ નિયમ છે. એ નિયમમાં જો ફેરફાર કરવામાં આવશે તો આપ સૌને ઓફિશિયલ લેટર દ્વારા જાણ કરવામાં આવશે, અન્યથા એ નિયમ મુજબ સાધનની ખરીદી કરવાની રહેશે. ખેડૂત ભાઈઓ, કાંટાળા તારની વાડ એટલે કે તાર ફેન્સિંગ યોજનામાં જૂની પદ્ધતિ મુજબ આપ સૌ ખેડૂત ભાઈઓએ ઓનલાઈન અરજી કરીને ત્યારબાદ પૂર્વ મંજૂરી મળે પછી તાર ફેન્સિંગ બનાવવાની રહેશે. ઉપરાંત ખેડૂત ભાઈઓ, અન્ય સાધનો કે જેમાં જૂની પદ્ધતિ મુજબ જ ઓનલાઈન અરજી કરી ત્યારબાદ પૂર્વ મંજૂરી મળે પછી સાધનની ખરીદી કરવાની, એ સાધનો વિશે આપણે વાત કરીએ તો તાડપત્રી, ઉપરાંત પાક સંરક્ષણ સાધનો પાવર સંચાલિત એટલે કે દવા છાંટવાનો પંપ, ઉપરાંત ફાર્મ મશીનરી બેંક 10 લાખ સુધીના, ઉપરાંત ફાર્મ મશીનરી બેંક 25 લાખ સુધીના, ઉપરાંત high tech high productive equipment hub 6 lakh સુધીના, ઉપરાંત પાવર થ્રેસર, ઉપરાંત રોટાવેટર, માનવ સંચાલિત સાંથ એટલે કે કાપણીનું જે સાધન આવે છે એ, ઉપરાંત વ્હીલ હો આંતરખેડનું જે સાધન આવે છે એ, ઉપરાંત સબસોઇલર, ઉપરાંત પેડી ટ્રાન્સપ્લાન્ટર સેલ્ફ પ્રોપેડ, ઉપરાંત અન્ય ઓજાર સાધન, ઉપરાંત રિઝર્વ બંડ ફાર્મર કે ફરો ઓપનર, ઉપરાંત પશુ સંચાલિત વાવણીઓ, ઉપરાંત પોસ્ટ હોલ ડીગર, ઉપરાંત પ્લાન્ટર જે અન્ય પ્રકારના આવે છે એ, ઉપરાંત બ્રશ કટર, ઉપરાંત વિનોઈંગ ફેન એટલે કે અનાજ ઉપણવાનો પંખો, ઉપરાંત લેન્ડ લેવલર એટલે કે સુપડી, ઉપરાંત ટ્રેક્ટર ઓપરેટર સ્પ્રેયર એટલે કે ટ્રેક્ટર દ્વારા જે ઓપરેટ થતું હોય એ છંટકાવ માટેનું સાધન, ઉપરાંત ચાપ કટર જે ટ્રેક્ટર કે પાવર ટીલર દ્વારા જે ઓપરેટ થાય એ, ઉપરાંત ગ્રાઉન્ડનટ ડીગર, ઉપરાંત rotary power tiller self propelled અથવા પાવર વીડર સેલ્ફ પ્રોપેડ, ઉપરાંત ચાપ કટર જે એન્જિન કે ઇલેક્ટ્રિક મોટર દ્વારા જે ઓપરેટ થાય એ, ઉપરાંત પોટેટો પ્લાન્ટર, ઉપરાંત પોટેટો ડીગર, ઉપરાંત હેરો એટલે કે રાપ તમામ પ્રકારના, ઉપરાંત કલ્ટિવેટર એટલે કે દાંતી, ઉપરાંત વાવણિયા, ઓટોમેટિક ડ્રીલ તમામ પ્રકારના, ઉપરાંત પ્લાવ તમામ પ્રકારના, ઉપરાંત એગ્રો સર્વિસ પ્રોવાઈડર યુનિટ, ઉપરાંત મિલેટ પ્રોસેસિંગ યુનિટ. આ સાધનોમાં ખેડૂત ભાઈઓ અગાઉની જૂની પદ્ધતિ મુજબ ઓનલાઈન અરજી કરી પૂર્વ મંજૂરી મેળવ્યા બાદ એમ્પેનલ યાદીમાં સમાવિષ્ટ હોય એવા ઉત્પાદક, મોડલ કે ડીલર પાસેથી ખરીદી કરવાની રહેશે. ખેડૂત ભાઈઓ, ગયા વર્ષે જે નવા નિયમ મુજબ અગાઉ સાધનની ખરીદી કરી ત્યારબાદ ઓનલાઈન અરજી કરવાની હતી એ સાધનો વિશે આપણે માહિતી મેળવીએ તો કમ્બાઇન્ડ હાર્વેસ્ટર, બેલર એટલે કે ટ્રેક્ટર સંચાલિત જે ઘાસની ગાંસડી બાંધવાનું સાધન આવે છે એ, ઉપરાંત લેસર લેન્ડ લેવલર, ઉપરાંત શ્રેડર, મોબાઈલ શ્રેડર, ઉપરાંત રીપર એટલે કે બાઇન્ડર તમામ પ્રકારના, ઉપરાંત પાવર ટીલર, ઉપરાંત પોસ્ટ હાર્વેસ્ટના સાધનો, કિસાન ડ્રોન, ઉપરાંત ખેડૂત ભાઈઓ ride on self propelled multipurpose tool bar એટલે કે આપણે દેશી ભાષામાં જેને સનેડો કહીએ છીએ, સૌરાષ્ટ્ર વિસ્તારમાં ખૂબ જ પ્રચલિત છે એવો સનેડો સાધન, ઉપરાંત પંપ સેટ એટલે કે oil engine, electric motor, submersible pump set વગેરે, ઉપરાંત વોટર કેરિંગ પાઇપલાઇન જેમાં અંડરગ્રાઉન્ડ પીવીસી પાઇપલાઇન, ઉપરાંત કાળા કડીવાળા એસડીપી પાઇપલાઇન, ઉપરાંત સોલાર પાવર યુનિટ કીટ એટલે કે ઝટકા મશીન. આ સાધનોમાં ખેડૂત મિત્રો ગયા વર્ષથી નવા નિયમ મુજબ જે તે સાધનની આપ સૌએ સરકારશ્રીના ઓનલાઈન આઈ ખેડૂત પોર્ટલ પર માન્ય ઉત્પાદક, માન્ય ડીલર પાસેથી ખરીદી કરીને ખરીદી કર્યા બાદ આપ સૌએ ઓનલાઈન અરજી કરવાની રહેશે. એમાં અરજી કરતી વખતે આપ સૌ જે તે ખેડૂત ભાઈઓએ આ સાધનના ખરીદીનું બિલ ફરજિયાતપણે અપલોડ કરવાનું રહેશે અને બિલમાં સમાવેશ વિગતો આપ સૌએ ઓનલાઈન અરજીમાં દર્શાવવાની રહેશે. મિત્રો, આ વાત થઈ આપણે ગયા વર્ષે જે સુધારા નિયમ લાગુ કરેલ હતો અને જે સાધનોમાં કેવી રીતે સબસિડી આપવામાં આવી હતી. આ વર્ષે ખેડૂત ભાઈઓ જો આ નિયમોમાં કોઈ ફેરફાર કરવામાં આવશે તો આપ સૌને ઓફિશિયલ લેટર દ્વારા જાણ કરવામાં આવશે અને એ લેટરના આધારે અમે આપ સૌ ખેડૂત ભાઈઓ સુધી વિડીયો બનાવીને માહિતી પહોંચાડીશું. અન્યથા જે રીતે આ સાધનોમાં સબસિડી આપવામાં આવેલ હતી એ મુજબ જો રાબેતા મુજબ સબસિડી આપવામાં આવશે તો એના માટે પણ આઈ ખેડૂત પોર્ટલ પર જાહેરાત કરવામાં આવશે. આપ સૌ ખેડૂત ભાઈઓને આ સાધનોમાં માહિતી મળી જાય અને પહેલેથી જ આપ સૌ ખેડૂત ભાઈઓ આના માટે તૈયાર રહો એના માટે અમે અમારી ચેનલમાં આ વિડીયો બનાવેલ છે. ખેડૂત મિત્રો, આપ સૌને જણાવી દઈએ કે ખેતીવાડીના આ સબસિડી યોજનાઓના તમામ સાધનોના માહિતીવાળા વિડીયો અમે અમારી ચેનલમાં બનાવેલ છે. ડિસ્ક્રિપ્શનમાં આપ સૌને આ તમામ વિડીયોની લિંક મળી જશે. ઉપરાંત આપ સૌ અમારી ચેનલની મુલાકાત લઈ શકો છો અને અમારી ચેનલમાં આપ સૌને આ તમામ પ્રકારના સાધનોમાં સબસિડી વિશેની સંપૂર્ણ 100% સાચી માહિતી મળી જશે. એ વિડીયો જોઈને આપ સૌ જે તે સાધન વિશે સંપૂર્ણ માહિતી મેળવી શકો છો અને જે તે સાધનમાં સબસિડી માટેનો લાભ લઈ શકો છો. ખેડૂત મિત્રો, આવા જ ખૂબ જ ઉપયોગી વિડીયો પોતાના મોબાઈલમાં મેળવવા માટે આપ સૌ આપણી આ ખેડૂત મિત્ર ચેનલ સાથે બન્યા રહેશો. આપણી આ ચેનલ સાથે બન્યા રહેવા માટે આપણી આ ખેડૂત મિત્ર ચેનલ સબસ્ક્રાઈબ કરવા વિનંતી. જો આપ સૌને અમારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને અન્ય ખેડૂત ભાઈઓને શેર કરવાનું એટલે કે મોકલવાનું ભૂલશો નહીં. આભાર.